શ્રી જહુ માતાજીની પ્રાગટ્યકથા વરસો પહેલાંની આ વાત છે પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે આ ધાયણોજ ગામની પરવાડે એક દરબારોનું ગામ હતું જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો આ દરબારે ત્યારે આ દીકરીનું નામ જસી રાખ્યું જસી પંદરથી સોળ વરસના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધૂળીયો ડોલી કરીને નામચીન ડોલી હતો આ ધૂળીઓ ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂળિયાનો ઢોલ એક વખત નવરાત્રીના દિવસે ધૂળીઓ ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો રાતના નવથી દસ વાગ્યે ધૂળીએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવી હતી ગરબે રમતા રમતા રાતના બે વાગ્યા એક બાજુ આ ધૂળીઓ ઢોલી વગાડતા થાકતો નથી અને આ બાજુ જસી ગરબે રમતા થાકતા નથી ગામના ચોકમાં રાતે બે વાગ્યે ધૂળિયાની અને જસીની હળાસળી ચાલુ થઈ આમ કરતાં કરતાં રાતના ત્રણ વાગ્યે જસીના બાપાએ કીધું કે જસી હવે ઘરે ચાલો ત્રણ વાગ્યા છે પણ ગરબાના તાનમાં જસીને કાની સંભળાયું નહીં થોડીવાર પછી ફરીથી કીધું કે જસી ચાલો ઘરે બહુ મોડું થઈ ગયું છે પણ જસી તો બસ ગરબામાં જમગ્ન છે પરોળિયાના ચાર વાગ્યા એટલે જસીની માને કીધું જસી પરોડિયું થયું ચાલો ઘરે પણ જસીએ સાંભળ્યું નહીં એટલેય જસીની માએ એ જસીને મેણું માર્યું કે જસી ઘરે ના આવવું હોય તો જાવ ધૂળિયા ઢોલીની સાથે અને જસીઆ મેણું ખમી ના શકી સવારે છ વાગ્યા વાગ્યે ધૂળીઓ પોતાના ધાયણો જ બાજુ રવાના થયો અને જસી ધૂળિયાની પાછળ પાછળ ચાલી આવે છે ધૂળીએ થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા અંતા એટલેય ઢોલીએ ઊભા રહીને પૂછ્યું કે બુન જસી કેમ મારી પાછળ પાછળ ચાલ્યા આવો છો એટલે જસી બોલી કે ધૂળીઓ હું મેણાની મારી છું મારી મારે મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જાવજો દુળિયા ડોલી સાથે એટલી હું તારી સાથે આવું છું એટલે ધૂઢીઓ બોલ્યો કે જસી તમે મારી સાથે આવો એમાં મને કાની વાંધો નથી પણ હું જાતનો ઓરગાણો છું અને તમે દરબારની દીકરી છો એટલે જસી બોલી કે દુળિયા હું ધારણોજ ગામની આ આંબલી આસનવાળું છું તું કાલે અહીં મારું ડેરું મંદિર બનાવશે અને જો જગતમાં ધૂળિયાની જહુ ગુજરાતભરમાં ડંકો ના વગડાવું તો મારું જહુનું વેણ છે બીજા દિવસે ધૂળીએ ધાયણોજની આંબલીએ પાંચીટનું દેરું બનાવ્યું અને અબિલ ગુલાલથી જહુનું મંડાણ માંડ્યું આમ કરતાં કરતાં એકાદ વરસનો સમય વીતી ગયો એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કુંતરું મરી ગયું મહાદેવના મંદિરના પૂજારીએ ધૂળિયાને ઘરે બે ચેલાને મોકલ્યા અને સમાચાર કહેવડાવ્યા કે આ કુંતરું તાણી જાય ત્યારે બન્યું એવું કે દુળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને આ પૂજારીને બેચેલા ધૂળિયાને ઘરે આવીને ઘરનો દરવાજો ખખડાવ્યો આ બાજુ જહુમાતાએ વિચાર કર્યો કે મારે હવે જાગૃત થવાનો સમય થઈ ગયો છે જહુ જહુમાતાએ એંસી વરસની ડોસીનો અવતાર લઈને ધૂળિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ એટલે આ બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે ધૂળીઓ ક્યાં છે જહુમાતાએ કીધું કે દુળિયો તો બહારગામ ગયો છે એટલે આ બે જણાએ કીધું કે ધૂળીઓ ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાવ ને પણ મારી જહુ મેલડી આ વાત ખમી ના શકી અને કીધું કે તમે જાવ હું કૂતરું ખેંચવા આવું છું આ બે જાણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી મંદિર પાસે જઈને કીધું કે પૂજારી બાપા કૂતરું ક્યાં પડ્યું છે એટલે મંદિરના પૂજારી બોલ્યા કે જુઓ એ સામે પડ્યું બે દિવસથી મરેલું પડ્યું છે માતા કૂતરાથી છેટી ઊભી રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને ત્રણ ટપોરા માર્યા કે કૂતરું તરત આળસ ખાઈને બેઠું થયું પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ જોગમાયા લાગે છે આ પૂજારીએ આ ડોસી સામે લમણો વાળ્યો તો જહુમાતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીથી એક વેત ઉપર ચાલવા માંડી અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદ્રશ્ય થઈ ગઈ અને ત્યાંથી પૂજારીને ટહુકો કર્યો કે હું ધૂઢિયા ડોલીની જહુમાતા છું કાલે મને ગામમાં તેડી લાવજો જો ઘડીવાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહું નહીં બીજા દિવસે ગામ લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખે પણ મારી જહુના દીવા ધાયણોજ ગામમાં જળવે છે જહુ માતા ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે પરંતુ તે બધા ગામમાં આ ધાયણોજથી ગયેલી જહુમાતા છે માં જહુ આપની મનોકામના પૂરી કરે જય જહુ માં